સનાતન સંસ્કૃતિ છે એમાં કોઈ પણ કાર્ય મુહૂર્ત અનુસાર કરવામાં આવે છે. અને મુહૂર્ત ક્યાંથી કાઢવામાં આવે? તો કે જ્યોતિષી પાસેથી મુહૂર્ત કાઢવામાં આવે. અને જ્યોતિષમાં બાર રાશિઓ અને નવ ગ્રહો છે. ભાગવતજીમાં પણ તે નવ ગ્રહો છે. એ જે અવતારો છે તે નવ ગ્રહો છે. મંગળ છે તે ગ્રહોમાં સેનાપતિ પદ ઉપર હોય છે, યુદ્ધ કરતો હોય છે. એટલા માટે મંગળ ગ્રહ છે, નરહરિ ભગવાન મંગળ ગ્રહના પ્રતીક છે. જેને પોતાના મંગલની દશા સારી કરવી હોય કે સારું ફળ મેળવવું હોય તો નરસિંહ ચરિત્રનું પારાયણ કરવું જોઈએ. ઠાકોરજી ચંદ્રવંશમાં જન્મ્યા છે અને ચંદ્રનું સ્વરૂપ સ્વયં શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન છે. જેને સૂર્ય ઉચ્ચમાં લાવવો હોય તો એમણે રઘુનાથજીની લીલાનું પારાયણ કરવું જોઈએ, કારણ કે સૂર્ય ગ્રહ છે, ચંદ્ર સૂર્ય. પછી બુધ છે તે દાઉભૈયા. દાઉભૈયા છે તે બુધ ગ્રહને દર્શાવે છે. કેમ? તો કે આપણે જે દિવસે મહાભારતનો ટેબલ સ્ટડી કર્યું હતું એમાં ન્યુટ્રાલિટી એટલે કે બલરામ ન્યુટ્રલ, તો ન્યુટ્રાલિટી છે તે બુધ છે. એટલા માટે જેને બુધ ગ્રહ સારો કરવો હોય તેમણે દાઉભૈયાના ચરિત્રનું પારાયણ કરવું જોઈએ. ત્યારબાદ શનિ છે તે કૂર્મ દેવતા છે. રાહુ છે તે વરાહ દેવતા છે. તો આ અલગ અલગ જે નવ ગ્રહો છે, શુક્ર છે અને ગુરુ છે તે વામનજી, વેદવ્યાસજી અને પરશુરામજી, આ ગુરુ અને શુક્ર આદિ ગ્રહોને દર્શાવે છે. કારણ કે શુક્ર વૈભવનો કારક છે અને પરશુરામજી અને પરશુરામજી બ્રાહ્મણોને પુનઃ વૈભવ પ્રદાન કરે છે. વામન દેવતા તે પણ દેવોને પુનઃ વૈભવ પ્રદાન કરે છે અને એમાં જ શુક્રાચાર્યજીનું ચરિત્ર પણ આવે છે. વ્યાસ નારાયણનું ચરિત્ર એ ગુરુ તત્વથી સંબંધિત છે, એટલે જેને પોતાનો ગુરુ ઉચ્ચ નો કરવો હોય તો એમણે વ્યાસજીના ચરિત્રનું પારાયણ કરવું જોઈએ અને પરશુરામજીનું પણ, કે પરશુરામજી વિદ્યા પણ પ્રદાન કરે છે. ભીષ્મ, દ્રોણ, કર્ણ આ ત્રણેયના ગુરુ પરશુરામજી છે. ગુરુપદ પણ ગુરુપદ ઉપર પણ એ બિરાજે છે. તો ગ્રહોની દ્રષ્ટિએ જોવા જઈએ તો જે નવ ગ્રહો છે તે સ્વયં ભાગવતજીમાં પણ છે. તો જ્યોતિષનો ભાગવતજી સાથે કઈ રીતના સંબંધ છે તે આપણને આમાં પણ ખ્યાલ આવે છે.